બતાવું, મારો કોઈ સમાજ હારે ઝઘડો નથી હોતો. એટલે એ લંડ ફકીર, સમાજને ઉશ્કેરવાનું રહેવા દેજે. મારો ઝઘડો વ્યક્તિ સાથે હોય છે. ઓ લોડા, ગાંડમાં તાકાત હોય તો બાજવા નીકળાય, પછી સમાજને ઊભો ન કરાય કે આવો આવો આવો. હું મરદ બોલું, મરદ બાદશાહ બોલું, મરદ. તારી માનો પિક્કો મરદ, પિક્કો મરદ. મેં ભોસડીના આહિર સમાજે બેન દીકરીઓ માથે માથા દીધા છે. પેલા તો તારે નામની આઈડી માંથી છે ને યદુવંશી ક્ષત્રિય કાઢી નાખ ભોસડીના, વગર કારણોસર લઈ હાયલો છે. હું એમ નથી કહેતી કે તમે સપોર્ટ ન આપો, તમે તમારા ભંગારને સપોર્ટ આપો તો તમારા ભંગારની પક્ષમાં ઊભું રહેવાય. હો, ગામો ગામ લંડ ફકીરી કરવા નો નીકળે, લંડ ફકીરી. પણ તું બે રૂપિયા વાળો દાડિયો શું લંડ ફકીર, બે રૂપિયા વાળો દાડિયો. હવે માલધારી સમાજને આને કઈ રીતના ઉશ્કેર્યો? હવે તો ભોળું વરણ છે, બરાબર? એને એમ કીધું કે આને માલધારી સમાજની હાયો લાગશે, હાયો. આને અહીંયા કણે અવાડા તોડાઈ નાખ્યા. તારી માનો પીકો મેં તોડાવ્યા? હે, તારી માનો પીકો ફાટ્યો મેં તોડાવ્યા ભોસડીના? હવે સાંભળજો બધાય, ઈ અવાડા ઓલરેડી આખા ગામે જ્યારે વિરોધ કર્યો ત્યારે અવાડા ઓલરેડી પહેલા તૂટી ગયા તા, બરાબર? આખા ગામે જ્યારે વિરોધ કર્યો ને ત્યારે અવાડા ઓલરેડી પહેલા તૂટી ગયા તા માદર ચોત. અને તું મારું નામ જોડીને માલધારી સમાજને એવું કહેશ કે આ કીર્તિ પટેલે ગાયો માટે ઓલા અવેડા બંધાવ્યા તો ઈ તોડાઈ નાખ્યા. હાથ તારી માને ચોદે લંડ મારી ના, તારું ક્યાંય હારું નહીં થાય. ખોટે ખોટો પોતે બોગી ન વળે એટલે માલધારી સમાજને લાવ્યો. પણ જો ભાઈ, આખા ગામે વિરોધ કર્યો તો ઈ ગૌચરની જગ્યા હતી, પાંચ અવાડા બાંધીને આ ભાઈએ એના જે ફાર્મ બનાવ્યું હતું ને ફાર્મ, ઈ સો પીસના ખાલી પાંચ અવાડા બનાવી દીધા હતા. હા, અને અહીંયા વંડો વાળી લીધો તો અને આખા ગામે વિરોધ કર્યો તો. ઈ બધી વાત મારી પાસે આવી, બરાબર? પછી કીર્તિ પટેલ માર્કેટમાં આવી અને અવાડા તો પેલા તૂટી ગયા તા, અવાડા પેલા તૂટી ગયા તા, તો તમે મારું નામ કેમ જોડો છો? લંડ ફકીર, એ લંડ ફકીર, લંડ ફકીર, હવે સાંભળ, તું તારા ગળામાં જ્યાં ચેન પહેરેસ ને એનો લોગો બતાય. હે, એનો લોગો બતાય. લંડ ફકીર, હે પિત્તળિયા લંડ ફકીર, તું તારા ગળામાં જ્યાં ચેન પહેરીને આમ કમ- આમ ચાંદલા કરી નીકળેસ ને ભોસડીના, તો આખા ગામો ગામ તું લંડ ફકીરી કરવા જાસ ને ગામો ગામ લંડ ફકીરી, તો એકવાર તારું આ પિત્તળિયું હોનું તો બતાય બધાને. હે ભોસડીના, કઈ કામ ધંધો તો છે ને લુખા તારી પાસે. આ કીર્તિ પટેલ નું માંડ આવ્યું તે તો હાલો હાલો થોડો કમાઈ લે, કમાઈ લે, કમાઈ લે, જે આપ્યો આ ભંગારભાઈ જે આપે ઈ લાવો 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 લાવો, તારા માનો પિક્કો દે તને ચૂત્તો મારી ના.
હે, તારા નામ પાછળથી આહિરનો દીકરો કોઈ દી બેન દીકરીઓને ખોટી રીતના, હા મેં તમારો ચાળો કર્યો હોય ને તો તમારે હોવાર કરવાનો હોય, પણ વગર કારણોસર મારી મેટર આની જોડે છે. હું તને એમ કહું છું તાર સાથ અપાય ના નથી. તારે એ લંડ ફકીર, તારે તારા ભંગારને સાથ અપાય એમાંય ના નથી લંડ ફકીર, પણ સાથ એવી રીતના અપાય, બરાબર? તારે મને કેવું હોય તો આ શબ્દોમાં કહેવાય કે હા બનાવે ને બધા બધા બનાવે જ છે કે ભાઈ તારી કીર્તિ સંડાસ બનાવવાની તાકાત નથી, તું મારા ભગવાનનો વિરોધ ન કર ને ભાઈ, આવા વિડીયો બનાય. તા તો માદર ચોદ લંડ ફકીર અને તારી બેન રોજ હાંજ પડતા હત્તરના લોલીપોપ હુપ હુપ કરતી ખાવા જશે, એનું કરને આ ભોસડી.
હા.
હા, કોઈ વળ્યું જ નહીં.
તું ડાન્સ કેમ કરતો હો?
હા હા, મને બધા નામ હોય ને પેલા.
રીલ બનાવી.
હા, તો ના જો
જે એડવાઈસ આપે ને એના આગળ વહી આવવાનું.
એડવાઈસ આપે નહીં તે ઈ ડાન્સ ઓલો હમણાં હીકો તો ઈ કરવા માંડ્યો ઈ.
હા,
તમે પેલા આમ નથી કરવાનું, પછી આમ નથી કરવાનું, ડાયરેક્ટ જ આમ, ડાયરેક્ટ આમ.
ડાયરેક્ટ ગાડી જગાડવાની તારે.
ચાલો ચાલો, ગીત ચાલુ થાય ને તરત.